શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય છ નો છત્રીસમો શ્લોક સમજીશું. અસંયતાત્મના યોગો દુષ્પ્રાપ્ય ઇતિ મે મતિઃ વયસાત્મના તુ યતતા સયક્તો વાપ્તુ મુપાયત. જે મનુષ્યનું મન અસંયમિત છે તેને આત્મસાક્ષાત્કાર દુર્લભ હોય છે, પરંતુ જેનું મન સંયમિત છે તથા જે યોગ્ય ઉપાય દ્વારા પ્રયત્ન કરે છે તેને નિશ્ચિતપણે સફળતા પ્રાપ્ત થાય છે. એ મારો અભિપ્રાય છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કરે જાહેર કરે છે કે જે મનુષ્ય ભૌતિક વ્યાપારોમાંથી મનને અલગ કરવાનો યોગ્ય ઉપાય કરતો નથી તે આત્મસાક્ષાત્કારમાં ભાગ્યે સફળતાને વરે છે. મનને ભૌતિક ભોગવિલાસમાં પરોવતા રહીને યોગાભ્યાસ કરવો એ તો જાણે અગ્નિમાં પાણી રેડતા રહી તેને પ્રજ્વલિત કરવાનો પ્રયત્ન કરવા જેવું છે. મનના સંયમ વિનાનો યોગાભ્યાસ એ સંયમનો અપવ્યય છે. યોગનું આવું પ્રદર્શન ભલે ભૌતિક રીતે લાભપ્રદ હોય, પરંતુ જ્યાં સુધી આત્મ સાક્ષાત્કારને લાગે વળગે છે ત્યાં સુધી તે બધું નિરર્થક છે. માટે મનુષ્ય ભગવાનની દિવ્ય પ્રેમમય સેવામાં મનને સતત પરોવેલો રાખીને તેને વશમાં રાખવું રહ્યું. કૃષ્ણ ભાવનામાં પ્રવૃત્ત થયા વિના મનને એકધારી રીતે વશમાં રાખી શકાતું નથી. કૃષ્ણ ભાવનાયુક્ત મનુષ્ય જુદો પ્રયાસ કર્યા વિના જ યોગાભ્યાસનું ફળ સરળતાથી મેળવે છે, પરંતુ યોગાભ્યાસ કરનાર સાધકને કૃષ્ણ ભાવનાયુક્ત થયા વિના સફળતા પ્રાપ્ત થતી નથી. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.